રામ સીતારામ, આશા કરું બધા મજામાં હશો. આજના નવા વીડિયો બધાનું સ્વાગત છે. આજે હું સવારનો ભાણવડ આવ્યો હતો, તો હજુ ઝીણા મોટા કામ હતા બે. આજ શનિવારે હતો, ટ્રાફિક બહુ હતી, તો હજી એવી ને એવી ટ્રાફિક તો ચાલુ છે. જો બે એક વસ્તુ લેવાનો તો સામાન ઝીણા મોટો, ને આપણા ભાઈબંધને વાયર લેવાનો તો કે તું જા કે વાયર લેતો હોય છે, આવો બધો હતો. એવું પાછા આપણે ઘેર જઈએ. ભાણવડથી જો હજી નીકળ્યો હજ, ભાણવડથી હજી નીકળ્યો હજ, હજી તો રવિરાજ વહી પેટ્રોલ નાખ્યો, મલક કામ હતા ઝીણા ઝીણા કર્યા, એ જઈએ પાછા ઘેર. વરસાદ ચાલુ હતો, વરસાદ બંધ જ નથી થતો. કાલે સાંજે હારામાં હારો વરસાદ હતો, આપણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. અને આમ સાઈડ ગયા ને નીકળ્યા હતા ઘેર જવા માટે. ઘેર જઈ ખાઈ પીને હોઈ જવાનું, કઈ કામ છે નહીં, હાવ નવી રહ્યા છે.
નથી.
અડધે પી ગયા, વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા ઝાડવા હેઠ હારો હીરો ગોતે ને ભેગા કે વરસાદ ન પડે એમ.
હાલો.
જો વરસાદ હારામાં હારો વરસે ને ભાણવડથી હું ઘેર જતો હતો તો હજી ત્યારે પી ગયો ને તો ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. હજી ત્યાં ભીનક નથી ગયો. અહીં ઝાડવા હેઠ ઊભી ગયા. વરસાદ એ બંધ થવાનું નામ નથી લેતા. હજી આપણે હાથી ને બધી હાંકવાના બાકી પડ્યા. હારામાં હારો વરસાદ ચાલુ છે.
મારો હું આવતો સામો મારો ફોન કરી
જો હા, એટલી વારમાં તો બંધ. રેડું આવે, રેડા રેડા આવે, ચાલુ.
સારી કોથળી નથી.